નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસને આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણીશું. ત્રણ દિવસથી મગફળીની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં પંદરસો સુધી પણ જે વીસના ભાવ બોલાઈ રહ્યા છે. અત્યારે એવરેજ બજાર મગફળીની તમામની અંદર જોવા જઈએ તો અગિયારસોથી તેરસો સુધી, અમુકમાં તેરસો પ્લસ પણ બજાર નોંધાઈ રહી છે. આગામી દિવસની અંદર હજુ પણ થોડો સુધારો આવી શકે છે, બાકી તેરસો સુધી હાઈએસ્ટ ભાવ નોંધાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ નવસો ત્રીસથી તેરસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને વીસ રૂપિયા, મોડાસા સાતસો પચાસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, જેતપુર છસો એકસઠથી તેરસો ને છવ્વીસ રૂપિયા, મેદરડા આઠસો પચાસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, વિસાવદર નવસો ત્રેપનથી બારસો ને એકતાલીસ રૂપિયા, પોરબંદર નવસો પચીસથી બારસો નેવું રૂપિયા, રાપર એક હજાર એકતાલીસથી એક હજાર એકતાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા સાતસો તેતાલીસથી અગિયારસો નવ્વાણું રૂપિયા, અમરેલી આઠસોથી બારસો ને છન્નું રૂપિયા, દાહોદ નવસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા, ધારી આઠસો છેતાલીસથી બારસો ને ચાલીસ રૂપિયા, હળવદ નવસો પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા, ડીસા નવસો બારથી ચૌદસો ને પંચાવન રૂપિયા, સિદ્ધપુર એક હજાર પચાસથી બારસો ને તેર રૂપિયા, ખેડબ્રહ્મા આઠસોથી એક હજાર રૂપિયા, વાંકાનેર સાતસોથી તેરસો ને દસ રૂપિયા, બાબરા નવસો ઓગણસિત્તેરથી તેરસો ને અગિયાર રૂપિયા, બોટાદ નવસો પાંત્રીસથી બારસો ને વીસ રૂપિયા, કોડીનાર નવસો અગિયારથી તેરસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા નવસોથી તેરસો ને અગિયાર રૂપિયા, હિંમતનગર નવસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, જુનાગઢ આઠસો પચાસથી બારસો ને એક્યાસી રૂપિયા, વડગામ એક હજાર એકતાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, દિયોદર અગિયારસોથી ચૌદસો ને વીસ રૂપિયા, લાખાણી અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા, ઈડર એક હજારથી અગિયારસો ને છોતેર રૂપિયા, ખાંભા છસો એંશીથી તેરસો ને પંદર રૂપિયા, કાલાવડ આઠસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, ધાનેરા નવસો પચાસથી તેરસો ને ચૌદ રૂપિયા, થરા એક હજાર એકવીસથી બારસો રૂપિયા, શિહોરી એક હજાર સત્યોતેરથી બારસો ને એકવીસ રૂપિયા, ધ્રોલ નવસોથી બારસો ને સાઠ રૂપિયા, જસદણ નવસો એંશીથી તેરસો ને સાઠ રૂપિયા, થરાદ એક હજાર છપ્પનથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા, મહુવા આઠસો છોતેરથી તેરસો ને પાંચ રૂપિયા, ભાંભર અગિયારસો વીસથી બારસો ને પચીસ રૂપિયા, જામનગર આઠસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, પાલનપુર એક હજારથી બારસો રૂપિયા, નેનાવા એક હજારથી બારસો ને અઠ્યાસી રૂપિયા, જામખંભાળિયા આઠસોથી બારસો ને આડત્રીસ રૂપિયા, ભીલડી એક હજારથી ચૌદસો રૂપિયા, તળાજા અગિયારસો એંશીથી તેરસો ને ચુમ્મોતેર રૂપિયા, ગોંડલ આઠસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, સલાલ એક હજારથી બારસો રૂપિયા અને રાધનપુર એક હજાર દસથી અગિયારસો ને એંશી રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર ચાલીસથી તેરસો ને વીસ રૂપિયા, મોરબી સાતસોથી બારસો રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી તેરસો ને વીસ રૂપિયા, જેતપુર છસો એકોતેરથી બારસો ને એકાણું રૂપિયા, મેદરડા સાતસો પચાસથી અગિયારસો રૂપિયા, અમરેલી છસો પચીસથી અગિયારસો ને બાણું રૂપિયા, કોડીનાર આઠસો અગિયારથી બારસો ને બે રૂપિયા, સાવરકુંડલા આઠસો પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા, જુનાગઢ આઠસોથી બારસો ને વીસ રૂપિયા, ઈડર નવસો પચાસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી બારસો ને એંશી રૂપિયા, તલોદ નવસો પચાસથી પંદરસો ને અગિયાર રૂપિયા, મહુવા આઠસો એકવીસથી બારસો ને પાંચ રૂપિયા, જામનગર નવસોથી બારસો ને પચાસ રૂપિયા, પાલનપુર એક હજાર એકવીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, પાઠાવાડા અગિયારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા અને ગોંડલ નવસો પંચોતેરથી બારસો ને છોતેર રૂપિયા.